હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવીએ છીએ જે બચેલી રોટલી હોય, રાતની હોય કે પછી સવારની હોય, તો એ આપણે નાસ્તા તરીકે આપણે વાપરીએ તો બપોરે ખાઈ શકીએ. સાંજની રોટલી વધી હોય તો આપણે સવારે આવી રીતે નાસ્તા ચા સાથે ખાઈ શકીએ. તેવી સરસ મજાની વઘારેલી રોટલી છે, આજે હું તમને શીખવાડીશ. તો સૌપ્રથમ તો આપણે તેલ લઈશું. તેલમાં આ રીતે રાઈ નાખ્યું છે, જીરું નાખ્યું છે અને હિંગ નાખીશું. 2-3 લસણની કળીઓ નાખી છે અને હવે આપણે મીઠો લીમડો એડ કરીશું. મીઠો લીમડો ઉમેર્યા પછી આપણે થોડી એવી 1 ચમચી જેટલી હળદર નાખવાની છે. પછી જે રોટલી છે, જે રોટલીના બટકા આપણે કર્યા છે, રોટલીના નાના નાના બટકા કરી લેવાના છે. એ બટકાને આપણે આ વઘારમાં ઉમેરી દેવાના છે. પછી વ્યવસ્થિત આપણે એને હલાવી લઈશું. આ નાસ્તો છે એ કાઠિયાવાડ સાઈડ અને ગુજરાતમાં મોસ્ટલી બનતો જ હોય છે, પણ ઘણા લોકોને નથી આવડતું, તો આ એ લોકો માટે છે કે આ રીતે તમે તમારા ઘરે ક્રિસ્પી સરસ મજાની વઘારેલી રોટલી બનાવો અને ચા સાથે ખાઓ, તો તમારો નાસ્તો રેડી છે. તો આપણે આમાં મીઠું ઉમેરીશું હવે ત્યારબાદ, અને ચટણી ઉમેરવાની છે અને જીરું ઉમેરીશું. પછી એને આપણે બરોબર વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. તમે એકલા રહેતા હોય કે પછી આવી રીતે ઘરે કોઈ ના હોય અને એમ થયું કે ના ચલો વઘારેલી રોટલી આપણે ખાઈ લઈએ, તો આ રીતે તમે બનાવી શકો છો. તો સરસ મજાની રોટલી વઘારેલી તૈયાર છે. તો ચાલો બધા નાસ્તો કરવા. આજે સવાર સવારમાં અમને ઈચ્છા થઈ કે ચલો વઘારેલી રોટલી આજે ચા સાથે ખાઈએ, તો મેં સવાર સવારમાં તમારા લોકો માટે વીડિયો બનાવ્યો છે. અને બસ 2 જ મિનિટનું કામ છે, મેગી જેવું જ છે. તો આ રીતે આપણો નાસ્તો તૈયાર છે, વઘારેલી રોટલી. અને આ વેસ્ટમાંથી બેસ્ટ છે, તો આપણો બગાડ પણ નહીં થાય. સો ચલો બધા નાસ્તો કરવા. તમે પણ ટ્રાય કરો આ રેસીપી તમારા ઘરે. ઓકે, ચલો bye, thank you for watching.